ત્યાં સુધી બુડી જાય ને હાવ.
હા, બસ ખાલી ધજા બતાવતો હતો.
હા, ત્યાં સુધી હાવ બુડી જાય ને ખાલી ધજા બતાવે એટલા જ ખાલી ધજાના દર્શન થાય. ત્યાં સુધી દરિયાનું પાણી આફળે જાય છે. તે છે તે ગણપતિ, આ ગણપતિ પણ છે જો આડા પડી ગયેલા છે. તમે જુઓ આ ગણપતિ કઈ રીતે આમ આખા આડા પડી ગયેલા છે અને રેતીમાં અડધા ડટાઈ ગયેલા, અડધા બહાર. આવા હતા મોટા છે તે બતાવે છે બહાર, બાકી અહીંયા નાના નાના ગણપતિ છે. તો પાણી નહીં, પાણીમાં જ જાય ને કઈ બહાર ન નીકળે એમ તારે.
એ પાણીનો
હા, એ જળ આપસ છે ઈ.
જળહાપ પેલા ભાઈ.
હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છે ને. આપણે આવી ગયા છીએ નકળંગ મહાદેવ નીલ મહાદેવના દર્શન કરવા માટે મિત્રો. તો આજે તો મોડું થઈ ગયું છે આવવામાં, કારણ કે 1:30-2 વાગ્યા છે ને વેળ આવી ગઈ છે. તો તમને બતાવું, જો તમે આ વેળ આવી ગઈ છે હાવ ઓરી, અને સામે બતાવે છે તે નકળંગ નેજાધારી એમ કહેવાય ને, કે જ્યાં 5 લિંગની સ્થાપના છે નીલકંઠ મહાદેવ. તો જો એટલા બુડી ગયા છે અને હજી વેળ આવી રહી છે. તો ખાલી હાવ ખાલી ધજા જ સાહેબ બતાવે ને, ત્યાં સુધી બુડી જાય ને હાવ.
હા, બસ ખાલી ધજા બતાવતો હતો.
હા, ત્યાં સુધી હાવ બુડી જાય ને ખાલી ધજા બતાવે એટલા જ ખાલી ધજાના દર્શન થાય. ત્યાં સુધી દરિયાનું પાણી આફળે જાય છે. તો આ મંદિર દરરોજ માટે બુડી જાય છે. કેમ સાહેબ? આખા દીમાં 3 વખત, આમ તો 24 કલાકમાં 3 વખત થાય ને, રાતે એક વખત ન થઈ જાય.
બે વાર, બે વાર, બે એક વાર રાતે ને એક વાર દિવસે,
24 કલાકમાં 3 વખત, 2 વખત સાહેબ. અત્યારે એક હાન ના
બે વાર હાના નો આવે ને, હાનો જ થઈ ગયું.
24 કલાકમાં 2 વખત નકળંગ મહાદેવ બુડી જાય છે પાણીમાં, દરિયામાં. અને આ પાંડવોએ સ્થાપના કરી છે એમ કે સાહેબ, હાચું છે ને?
હા, હસી વાત છે કે છે હવે આપણને તો શું ખબર હોય.
ક્યાંય છે આ બધા ક્યાંય એટલે હોય ને હાચું.
હા, હસું જ હોય.
અને પુરાણમાં શાસ્ત્રમાં લખેલું છે એમ ક્યાંય, બાકી આપણે જોયું તો નથી.
ગણપતિ દાદા બધા મસ્તી ના જો.
હા, અને જો કાલે ગણેશ વિસર્જન હતું એટલે બધા ગણપતિ પધરાવા આવેલા હોય, તો તમને ગણપતિ દાદાના દર્શન કરાવવું. જે 10 દિવસ પૂજા કર્યા પછી જે આજે ગણપતિ દાદાની હાલત છે ને એને દર્શન કરાવવું, કઈ રીતે ગણપતિ બધા પડ્યા છે, બરોબર. તો હાલો તમને અમારી બાજુમાં જ ગણપતિ એક તો જો પેલા મોટા ઊભા છે એટલે શાંતિથી બેઠા છે, એ તો બરોબર જ છે માનો ને, એને તો કોઈ અડે એમ નથી કાં સાહેબ. પણ જે નાના નાના ગણપતિ છે ને એ કેટલા પગ્યા કસરાય શું છે એ તમને બતાવો.
હમ.
હાલો.
તો આ કાંઠે બધે છે તે ગણપતિ, આ ગણપતિ પણ છે જો આડા પડી ગયેલા છે. તમે જુઓ આ ગણપતિ કઈ રીતે આમ આખા આડા પડી ગયેલા છે અને રેતીમાં અડધા ડટાઈ ગયેલા, અડધા બહાર આવા હતા. મોટા છે તે બતાય છે બહાર, બાકી અહીંયા નાના નાના ગણપતિ છે. તો અહીંયા ગણપતિ છે તે બેઠા છે, એક જો અહીંયા તે આડા પડી ગયેલા છે. તો આવી રીતે મિત્રો આ ગણપતિ બધા જુઓ તમે જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં ગણપતિ ગણપતિ બધા જો અહીંયા બધે. અહીંયા નીલકંઠ નકળંગ મહાદેવ અહીંયા છે તે બધા ગણપતિ પધરાવા દાદા ભાગ આવતા હોય છે. તમે જુઓ આ ગણપતિ દાદા છોકરાઓ પાછા પધરાવા જઈ રહ્યા છે, લઈ લઈને બધા અહીંથી લઈને અહીંયા પધરાવા બધા દરિયામાં જઈ રહ્યા છે. જ્યાં જોતા જ્યાં નજર નાખો એટલે ગણપતિ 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 બધા તમે જોઈ શકો છો. તો આ ગણપતિ છે, જો તમે આ બધા કાંઠે પડ્યા છે ગણપતિ. ગણપતિ દાદા પધરાવ્યા પછી મિત્રો આજે કેટલા કે વળતો દિવસ એટલે બીજો દિવસ છે. તો મિત્રો બધા ફરવા આવતા હોય છે માણસો, આપણે પણ ફરવા આવી ગયા છીએ નકળંગ મહાદેવ નીલકંઠ મહાદેવે. તો ત્યાં તો આપણે દર્શન થયા નથી દરિયામાં, એટલે હાલે ઊભા ઊભા દર્શન કરી લીધા છે. ધજાના દર્શન કર્યા પછી આપણને શાંતિ થઈ ધજાના દર્શન કર્યા એટલે. તો મિત્રો જો બધા દરિયામાં અત્યારે નાહી રહ્યા છે. તમે જુઓ ને અહીંયા મોટા મોટા ગણપતિ જે છે ને ત્યાંનો દર્શન છે, અહીંયા દર્શન કરી ફોટા પાડી રહ્યા છે મિત્રો. તો આમ જો ઠેઠ પબ્લિક તો અહીંયા ઘણું છે અત્યારે હાલમાં. તો તમે જોઈ શકો છો, આમ નજર નાખો ત્યાં સુધી માણસો છે. તમને ઝૂમ કરીને બતાવું જરાક, જો સામે બતાય તે બધું પબ્લિક જ છે. હા, તો આ બધા ગણપતિ જ્યાં જોવે ત્યાં આગળ ગણપતિ છે. અને દરિયાના કાંઠે પણ ઘણા, આ દરિયાના કાંઠો જ છે મિત્રો. આ શું છે કે કાલના નાખેલા આજ પાછા આવી ગયા ને બધા, તો અહીંયા ઘણા ગણપતિ આવી રીતે પડ્યા છે બધા. જો તમે આ બધા ગણપતિ જ છે. જો અહીંયા હવે વેળ આવી રહી છે ને આ બધા ગણપતિ અહીંયા બેહાડેલા છે, ગણપતિ પધરાવેલા છે, છોકરા બધા નાહી રહ્યા છે. જુઓ તમે, કારણ કે હવે આનંદ લઈ રહ્યા છે બધા નાવાનો, કારણ કે દર્શન થાય એમ તો નથી, એટલે બધું માનવ મેળામણ હવે દરિયાની વેળ આવી રહી છે તો બધા નાહી રહ્યા છે, બધા સેલ્ફી પાડી રહ્યા છે. અને કોઈ તો અહીંયા કોઈ આજે શ્રાદ્ધ, પહેલો શ્રાદ્ધ એટલે અમુક એ નિમિત્તે આવતા હોય છે, તો અમુક કાર્ય કરવાના હોય તો એ કાર્ય પણ કરવા આવતા હોય છે. આ ભાઈ કંઈક શ્રીફળો 5 શ્રીફળ લઈને આવ્યા છે પધરાવા. તો આવી રીતે મિત્રો બધા આવતા હોય છે. તો હવે વરસાદ ઝરમર ઝરમર શરૂ થઈ ગયા છે ને, મોટા ગણપતિ દાદાના દર્શન કરાવી દો તમને. જો અહીંયા મોટા ગણપતિ દાદા બિરાજમાન છે. હવે લગભગ એ મોટી વેળા આવશે એટલે એ તો વ્યાજા અંદર આજકાલ નમી ગયેલા છે થોડાક. જુઓ તમે મિત્રો, સાપ નીકળ્યો છે, સાપ દરિયામાં સાપ નીકળ્યો છે. તમે જુઓ તમે આ બધા રાડે નાખે છે ને દરિયામાં સાપ છે. તમે જુઓ, હા જો અહીંયા જળાપ જેવું છે અહીંયા મિત્રો. તમે જો બધા માણસો ભેગા થઈ ગયા, વેળ આવી ગઈ છે અહીંયા. જુઓ તમે, આ જળાપ છે.
જળહાપ છે, જળહાપ. હા, જો છે પાણીના જળહાપ કહેવાય બધા. હા, આ સાપ નીકળ્યો છે અહીંયા, જો તમે દરિયામાં. હા, જળ ડેંડું છે. હા, જળહાપ છે, જળહાપ. હા, હવે તમે પાણી આવે તો હલતું નથી. પાણી નહીં, પાણીમાં જ જાય ને કઈ બહાર ન નીકળે તારે. હા, એ જળહાપ જ છે ઈ.
જળહાપ પેલા ભાઈ.
હા, હાલો હાલો, જો જાય. હા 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 હા, જોજો એલા, એલા હા, એમ ન નાખો. એલા, એ પાણીનું છે, તમે બહાર ન કાઢો. જો નાખ્યો એલા ભાઈ, આ મારી નાખશે આમનો. એલા, પબ્લિક બધું જો સાપ જોવા નીકળી ગયું છે, પડકારા પડકારા કરે.